સમાચારની વિસ્તારથી વાત કરીએ તો મુખ્યમંત્રી એક મહિનામાં બે વખત દ્વારકા જામનગરની મુલાકાત લેવી પડી છે. દ્વારકામાં પાંચ દિવસમાં સાઠ થી સિત્તેર ઇંચ વરસાદ પડ્યો છે. ગુજરાતના સાડત્રીસ તાલુકાઓમાં એકસો ચાળીસ થી ટકાથી વધારે વરસાદ નોંધાયો છે. દ્વારકા તાલુકામાં ત્રણસો ત્રેપન ચોપનથી વધારે ટકા સૌથી વધારે વરસાદ નોંધાયો છે. દ્વારકા જિલ્લામાં બસો તેતાળીસ ટકાથી સૌથી વધારે વરસાદ નોંધાયો છે. દ્વારકા, પોરબંદર, jamnagar, junagad જિલ્લાઓમાં લીલો દુષ્કાળ જાહેર કરવા માટે માંગ કરવામાં આવી છે. એકસો ચાળીસ ટકાથી વધારે વરસાદ પડ્યો તે તમામ તાલુકાઓમાં લીલો દુષ્કાળ જાહેર કરવા માંગ કરાઈ છે. મુખ્યમંત્રીએ મુલાકાત રાવલ અને ઘેડ વિસ્તારની કરવાની જરૂર છે. મુખ્યમંત્રીએ વિસ્તારની મુલાકાતના બદલે બે હજાર સોળનો કેન્દ્ર સરકારનો અસરગ્રસ્ત મેન્યુઅલ જોવાની જરૂર છે. મુખ્યમંત્રીએ ડિઝાસ્ટર મેનેજમેન્ટની વેબસાઇટ પર લખેલા વરસાદના આંકડાઓ જોવાની જરૂર છે. અસરગ્રસ્ત મેન્યુઅલ મુજબ એકસો ચાળીસ ટકાથી વધારે વરસાદ હોય ત્યાં લીલો દુષ્કાળ જાહેર કરવો જોઈએ. દેખાડા પૂરતી હવાઈ મુલાકાતોથી ખેડૂતોને, નાગરિકોને કોઈ ફાયદો નથી. હવાઈ મુલાકાત બાદ લોકો માટે હિતકારી પગલાં લેવા જોઈએ. એક મહિના પહેલા લીધેલી મુલાકાતથી દ્વારકા jamnagar જિલ્લાના લોકોનો શું ફાયદો થયો? મુખ્યમંત્રીની મુલાકાતથી નહીં પણ અસરગ્રસ્ત મેન્યુઅલનો અમલ કરવાથી લોકોને ફાયદો થાય. મુલાકાત લઈને પણ કાયદાકીય અમલ ન કરવો હોય તો તે મુલાકાતનો ફાયદો શું? મુખ્યમંત્રીએ મુલાકાત બાદ તરત દ્વારકા, jamnagar, પોરબંદર, junagad જિલ્લાઓને લીલા દુષ્કાળગ્રસ્ત જાહેર કરવા જોઈએ. અગાઉની નુકસાનીનો પણ હજુ સર્વે પૂરો નથી કર્યો. સરકાર માત્ર દેખાડા પૂરતા કાર્યક્રમોના બદલે લોકોના હિત માટે નક્કર પગલાં લે.
આપ જ્યાં ગઈકાલે અતિવૃષ્ટિને કારણે મુખ્યમંત્રી શ્રી jamnagar દ્વારકાની મુલાકાતે આવ્યા. અગાઉ પણ મુખ્યમંત્રી શ્રી દ્વારકાની અને jamnagarની મુલાકાતે આવ્યા. એક મહિનાની અંદર મુખ્યમંત્રી શ્રી બે વખત દ્વારકા jamnagarની મુલાકાત લીધી. પણ સવાલ એ છે કે મુખ્યમંત્રી શ્રીની આ મુલાકાત પછી જે અસરગ્રસ્તો છે, જે પીડિતો છે, એમને વળતરના રૂપમાં મળ્યું શું? ઠાલા આશ્વાસનો, મુખ્યમંત્રી શ્રીના દેખાડાઓ, એમના નાટકો. વાસ્તવમાં મુખ્યમંત્રી શ્રીને ગુજરાત કિસાન કોંગ્રેસની એક વિનંતી સાથે અનુરોધ છે કે જો તમારે લોકોને ફાયદો કરવો હોય તો બે હજાર સોળનો કેન્દ્ર સરકારનો અછતગ્રસ્ત મેન્યુઅલ છે, એમનો મુખ્યમંત્રી શ્રી અભ્યાસ કરે. ગુજરાત સરકારના ડિઝાસ્ટર મેનેજમેન્ટની વેબસાઇટ ઉપર વરસાદના આંકડા લખેલા છે, એમનો અભ્યાસ કરે અને બંનેને સાથે રાખી અને તાર્કિક તારણ કાઢે અને નિયમોનો અમલ કરે તો ગુજરાતમાં સાડત્રીસ તાલુકાઓ એવા છે કે જ્યાં લીલો દુષ્કાળ જાહેર થવાને પાત્ર છે. ગુજરાતના ચાર જિલ્લાઓ jamnagar, દ્વારકા, પોરબંદર અને junagad એવા છે કે જે આખે આખા જિલ્લા લીલા દુષ્કાળગ્રસ્ત થવાને પાત્ર છે. પણ આ પૈકી એક પણ કાયદા મુજબનું પગલું મુખ્યમંત્રી શ્રી નહીં ભરે. મુખ્યમંત્રી શ્રી માત્ર નાટકો કરશે, દેખાડાઓ કરશે, મીડિયામાં ચમકશે, અહીંયા ગયા, ત્યાં ગયા, મુલાકાત કરી, હવાઈ સફર કરી, પણ વાસ્તવમાં જે અમલ કરવો જોઈએ, જે નિયમોનો અમલ કરવો જોઈએ, આ અમલ મુખ્યમંત્રી શ્રી કરતા નથી. મુખ્યમંત્રી શ્રી, આપ જ્યાં સુધી નિયમોનો અમલ નહીં કરો ત્યાં સુધી આ માત્ર ને માત્ર દેખાડા થશે. તમારે વાસ્તવમાં જો પરિસ્થિતિનો તાગ મેળવવો હોય તો રાવલ અને એની આસપાસના વિસ્તારમાં તમારે મુલાકાત લેવાની જરૂર હતી. તમારે વાસ્તવિક પરિસ્થિતિનો તાગ મેળવવો તો તો ઘેડ વિસ્તારના આઠ તાલુકાઓમાંથી કોઈ પણ તાલુકાની અંદર જઈ અને તાગ મેળવવાની જરૂર હતી. માત્ર અને માત્ર આ તમારા દેખાડા થઈ રહ્યા છે. ત્યારે ગુજરાત કિસાન કોંગ્રેસની માંગ છે કે આ સાડત્રીસ તાલુકાઓને લીલા દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે. jamnagar, દ્વારકા, પોરબંદર, junagad ને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે તેવી ગુજરાત કિસાન